આજે અમે રાજપીપળા સબ જેલ પાસે આવ્યા હતા મુલાકાત માટે દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના સીએમ માન ભગવાન સાહેબ બંને બંને સીએમ ચૈતરભાઈ અને શકુંતલાબેનની મુલાકાત માટે આવ્યા હતા આજે અમે મુલાકાત માટે ગયા ચૈત્રભાઈને તબિયત પાણીનું ને બધું પૂછ્યું સર જેલમાં કઈ રીતનું છે બધું સારી રીતે છે કોઈ કોઈ પબ્લિક નથી ને તેની બધી વાતચીત થઈ અને જે ગઈકાલનો પ્રોગ્રામ સારી રીતે સફળ થયો અને ભરૂચ લોકસભાની ચૂંટણી જૈતરભાઈ લડશે એવી નામ જાહેરાત કરી એવી અમારી બધી અમે હું પણ ગઈથી મળવા માટે મને પૂછવામાં આવી કાલનો પ્રોગ્રામ કઈ રીતનો રહ્યો હતો ભાઈ સાહેબને કીધું કે પ્રોગ્રામ તો સારો રહ્યો અને લોકોનો પણ સારો સાથ સહકાર હતો ખૂબ મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર હતા અને બધા તમારા સમર્થનમાં જયા હતા એટલે સૌનો સા સારો સાથ સહકાર હતો એમને હું દોરે જાહેર થાય પછી અમે ખુશી કેઈએ છીએ ખુશી તો આવે છે કેમ કે આ ભાજપની સરકારે એમને આ લોકસભાની ચૂંટણી ના કારણે માટે જ એમને આ ખોટી રીતે જેલમાં નાખ્યા છે એટલે એનું નામ જાહેર કરી એટલે વધારે ખુશ થયા છે પબ્લિકને સંદેશો પહોંચાડવા માટે આજે કઈ કીધું છે કાલે તો તમે ચિઠ્ઠી વાંચી એટલે પબ્લિકને સંદેશો પહોંચાડવા માટે તો કીધું છે કે મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર રહ્યા અને મને સાથ સહકાર આપ્યો એ માટે બધા લોકોને હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને આવી જ રીતે તમે સાથ સહકાર આપતા રહેશો તો ચોક્કસ આપણે આપણે લોકસભાની સીટ જીતીશું અને સરકારને આપણે દેખાડી દઈશું કે ભલે ચૈતરભાઈને જેલમાં રાખ્યા છે પણ અત્યારે સાંસદ બનીને આપણે એમને આપણે જેલમાંથી વહેલા બહાર નીકળે એના માટે કંઈક હવે સાહેબે કીધું છે કે જેલમાં કોર્ટમાં પણ અમે અમારી કાર્યવાહી પ્રમાણે બધું અમે ચાલુ કર્યું જ છે અને અમે મોટા મોટા વકીલો કર્યા છે એટલે અમે તમને જલ્દીથી જેલમાંથી બહાર લઈ આવીશું